બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના છાપીમાં ખાણ અને ખનીજ અધિકારીઓની રહેમ નજર હેઠળ કોઈપણ પાસ પરમિટ વગર બિનકાયદેસર રીતે રેતીનો મોટો વેપલો કરવામાં આવે છે. છાપી, ગીડાસણ, મેપડા, બાવલચુડી જેવા ગામડામાં અને રોડ ઉપર આરટીઓના નિયમના પણ ધજાગરા ઉડાડી અને રેતી ઉપર કોઈપણ તાડપત્રી પણ બાંધવામાં આવતી નથી. પાછળ ટુ વ્હીલરવાળા હેરાન પરેશાન થાય છે અને એક્સિડન્ટનો પણ ભય છે. આવા ટ્રેક્ટર અને ટર્બો રેતીની ચોરી કરતા નજરે જોવા મળે છે, તો રેઢિયાળ ખાતું જાગે અને કોઈ મોટી જાનહાનિ ન થાય અને આવા લોકોની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ તેવી વડગામ તાલુકાની જનતામાં ચર્ચાઓ ચાલી રહી છે.